નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ડુંગળીની ખેતી માહિતી. હવે આમ જોઈએ તો કે આપણે ગુજરાતમાં અને ભાવનગર જિલ્લાનું જે તળાજા, મહુવા, અમરેલી જિલ્લાનું છે, વીજપડી, રાજુલા, સાવરકુંડલા અને ત્યાર પછી ગોંડલ, જેતપુર, ઘણો બધો વિસ્તાર હવે છૂટો છવાયો એવો છે કે ચોમાસું ડુંગળીનું વાવેતર ઘણું બધું થાય છે, ભાવ લેવા માટે થાય છે, વહેલું વાવેતર થાય છે. ચોમાસું ડુંગળીમાં ઉત્પાદન લેવું બધી રીતે રિસ્કી છે. બળી જવું, સુકાઈ જવું, વાયરસ આવી જવો, જે પર્પલ બ્લોચ એટલે કે અલ્ટરનેરિયા પ્રોવરી નામની ફૂગથી આખું ખેતર પણ ફેલ થઈ જવું, આ ઘણી બધી સમસ્યાઓ હોવા છતાં પણ જે ખેડૂત ભાઈઓ ચોમાસું ડુંગળી વાવેતર કરે છે એ વાવેતર કરે જ છે. જ્યારે શિયાળુ ડુંગળીનું વાવેતર હોય થોડુંક સલામત હોય, સેફ હોય, ઉત્પાદન આવે, પણ એમાં ભાવનું ફ્લક્ચ્યુએશન બહુ મોટું હોય કે જ્યારે એ ડુંગળી માર્ચ એપ્રિલમાં નીકળે છે ત્યારે એમાં ભાવ મળતા નથી. જ્યારે ચોમાસું ડુંગળી વાવે છે એટલે કે જુલાઈ ઓગસ્ટમાં જે વાવેતર કરેલું હોય એ જ્યારે ડિસેમ્બર જાન્યુઆરીમાં નીકળે છે ત્યારે ભાવ પણ સારા મળે છે, એની હિસાબે જોખમ લેતા હોય છે. પણ વરસાદની અનિયમિતતા અને વરસાદની તીવ્રતાને હિસાબે ડુંગળી એટલો બધો જે સેન્સિટિવ પાક છે કે જેનું પાંદ આવે એ પોલું પાક આવે. ડુંગળી જે છે એ એલિયમ સેપા નામ એનું વૈજ્ઞાનિક નામ છે અને ફેમિલીમાં જોઈએ તો કે એમારિલિડેસી ફેમિલી એટલે કે એક બલ્બ આકારનો થતો પાક છે. તો આ પાકમાં રોગ અને જીવાત બે આવવાની શક્યતા ઘણી બધી છે. જીવાતમાં આમ જોઈએ તો કે થ્રિપ્સ પણ એટલી બધી આવે છે. બીજા બધા રોગ એટલે કે ઘણું બધું રોગનું ઘર ઉગે ત્યાંથી લઈ અને ડેમ્પિંગ ઓફ એટલે કે પિથિયમ, રાઇઝોક્ટોનિયા, ફ્યુઝેરિયમ, ત્યાર પછી અલ્ટરનેરિયા પોરી નામની ફૂગથી છે, ત્યાર પછી લીપસ્પોટ છે અને આ બધું રોગ એમનેમ સતત એમાં ચાલુ જ રહેશે. આપણે ખાતર પણ એટલું બધું આપતા હોય છે, આડેધડ ખાતર આપતા હોય છે, તો એની નુકસાની પણ થતી હોય છે. એટલે આમાં વિશેષ એ છે કે જ્યારે આપણે અત્યારે જો ધરુવાળિયું કરવાનું હોય તો બાજુમાં નીકળે એ રીતે ગાદી ક્યારા કરી અને થોડું કોકોપીટ ઉમેરી અને ધરુવાળિયા કરવું. ધરુવાળિયામાં કેટલો રોપ નાખવો તો કે આપણા 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે 20 કિલોનો રોપ નાખવાનો થાય એ અને 7થી 8 વીઘામાં રોપ થઈ શકે. જો એમાં રોપ બળી ગયો હોય તો એવું બને કે 5-6 વીઘા જ ભરાય. જો રોપ બધો ઉતરી ગયો હોય અને સારો હોય તો એ 7, 8, 9 વીઘા સુધી ભરાઈ શકે. હવે ચોમાસું ડુંગળી જે વવાય છે, લાલ ડુંગળી જે વવાય છે એ મોસ્ટ ઓફ ડાયરેક્ટ જ વવાતી હોય છે. તો જેમ આ વરસાદની તીવ્રતાને ધ્યાનમાં રાખી અને જોઈએ તો કે 1 કિલો અને 200 ગ્રામ એટલે કે 1200 ગ્રામ એક વીઘે 16 ગુઠ્ઠા પ્રમાણે વવાય છે. એટલે કે 2.5થી 3 કિલો એટલે 3 કિલો જેવું આજુબાજુ છે ને એક એકરે બિયારણ એનું જોઈએ. તો આ રીતે બિયારણનો દર વિસ્તાર વાઇઝ અને સમય પ્રમાણે, જેમ તમે ઓક્ટોબર સપ્ટેમ્બર ઓક્ટોબરમાં વાવેતર કરશો ત્યારે બિયારણ એક એકરે 2.5 કિલો પણ ચાલશે. ત્યારે નવેમ્બરમાં વાવેતર કરવું હોય તો કે 2 કિલો પણ ચાલે. એમ વાવેતરના સમય પ્રમાણે આનો બિયારણનો દર છે એ બદલાતો જતો હોય છે. ત્યાર પછી ખાતરની પણ આમાં સારી એવી માવજત કરવી પડે છે કે જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ બધાય તત્વો આવી જાય એ રીતે જો આપણે ખાતર આપીએ તો એમાં ઉત્પાદન મળે. હવે એક આપણે ભૂલ ક્યાં કરતા હોઈએ છીએ કે એક ભૂલ આપણે એ થતી હોય છે કે જ્યારે વરસાદી માહોલ હોય ત્યારે નાઇટ્રોજન યુક્ત ફર્ટિલાઇઝર આપવાનું નથી. એમાં ખાસ કરીને યુરિયા આપવાથી જે આલ્ટરનેરિયા પોરી એટલે કે પર્પલ બ્લોચ જે આપણે વાયરસ ટાઈપનો જે રોગ આવે છે એ રોગનું પ્રમાણ વધી જાય છે. તો એના માટે મેગ્નેશિયમ સલ્ફેટ પણ આપી શકાય, પોટાશ પણ આપી શકાય. અને જો નાઇટ્રોજનની જરૂરિયાત હોય, વૃદ્ધિ વિકાસ ન હોય તો એના માટે એમોનિયમ સલ્ફેટ પણ થોડું ઘણું આપણે એક એકરે આ 10-12 કિલો 15 કિલો સુધી આપી શકાય. પણ જેવું યુરિયા આપી છે એવું બીજે દી ત્રીજે દી ડુંગળી બેહવાનું, બગડવાનું આ બધું ચાલુ થાય છે. એટલે મેઇન જે છે કે વાયરસ ટાઈપનું જે જલેબી ટાઈપના ગૂંચળા વળવા માંડે એ જ્યારે આપણે નાઇટ્રોજનવાળું ખાતર વધારે આપીએ છીએ ત્યારે થાય. શક્ય હોય તો કે ડુંગળીમાં જે પાયામાં જ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે, સલ્ફર છે, ઝીંક છે, આ બધાય તત્વ જે એ પાયામાં જ આવી જાય એ રીતે તો વધારે સારું. પછી બીજું કે જ્યારે ગાંજો બનતો હોય ત્યારે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ આપવામાં આવે તો એના ગાંજામાં પણ સારું કામ કરે છે. ઉપરની ટોચું જ્યારે થ્રિપ્સ વગરની પીળી પડતી હોય તો કેલ્શિયમની ઉણપની હિસાબે, એટલે એ સમયે કેલ્શિયમ નાઇટ્રેટ આપેલું હોય તો એ કામ લાગે. કેલ્શિયમ નાઇટ્રેટ ઉપરથી પંપે 100 ગ્રામ રાખી અને આપણે છંટકાવ કરીએ તો પણ એમાં બેનિફિટ મળે. ચિલેટેડ કેલ્શિયમ જે 10% આવે છે એ પંપે 20 ગ્રામ રાખી અને છંટકાવ કરીએ તો પણ એમાં પરિણામ મળી શકે. ત્યાર પછી જ્યારે ગાંજો બની જાય અને ગાંજો ગળવાની વાત આવે ત્યારે પોટાશનું પ્રમાણ વધારે આપવી તો કે એમાં દડામાં વજન વધે છે. એમાં પોટાશના પણ પોટેશિયમ સલ્ફેટ છે, પોટેશિયમ સોનાઇટ છે, પોટેશિયમ નાઇટ્રેટ છે, પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર છે, પોટેશિયમ થાયોસલ્ફેટ છે. આ ઘણા બધા પ્રકારના પોટાશ જે આવે છે એમાંથી કોઈ પણ પોટાશ આપણે એ અંતના સમયમાં આપી શકીએ. બીજી વાત અગત્યની એ છે કે જ્યારે આપણે ડુંગળી સીધી જ વાવેલી હોય ત્યારે 20-25 દિવસથી થાય ત્યારે આ જે પર્પલ બ્લોચ છે કે જમીનજન્ય ફૂગ છે એ ના લાગે એના માટે હંમેશા આપણે બેક્ટેરિયાની ભલામણ કરતા હોય કે જે બેક્ટેરિયા ટ્રાઇકોડર્મા વિરિડી અને સ્યુડોમોનાસ છે એ અવશ્ય આપી દેવા. સેન્દ્રિય તત્વ વધે એ ટાઈપનું જો શક્ય હોય તો આપણે એમાં દેશી ખાતર પણ ભરવું, દેશી ખાતરનું ભરાણું હોય તો મિક્સ ખોળ પણ આપણે આપી શકીએ. બીજા ઓર્ગેનિક ખાતર જે મેલોક્ઝા 4G અને 5G આવે છે એ પણ આપી શકાય. રાસાયણિક અમુક જે વોટર સોલ્યુબલ છે એ છંટકાવ કરવામાં અથવા પીએચ જ્યારે પાવાનું હોય ત્યારે પીએચ સાથે પણ આપી શકાય.
વિશેષ જો માહિતી કંઈ જોતી હોય ડુંગળીને લઈ, રોગ જીવાતને લઈ, તો અમારો જે આ કસ્ટમર કેર નંબર છે 6354726972, એમાં પણ માહિતી મેળવી શકો છો. બીજો જે હેલ્પલાઇન નંબર છે 90811 46600, એમાં પણ ફોન કરી અને પૂછી શકો. કેમ કે ડુંગળીમાં આપણે એક શેડ્યુલ તો બનાવેલું છે, પણ એ શેડ્યુલમાં સમયાંતરે વરસાદની તીવ્રતા પ્રમાણે જમીનના માપ, જમીનની તાસીર એટલે કે કાળી જમીન છે, ગોરાડું જમીન છે, એના આધારે શેડ્યુલમાં પણ થોડા ઘણા ફેરફાર થઈ શકે છે. તો ડુંગળી જે આપણે 4-5 મહિનાનો પાક જે છે એમાં જોઈએ તો કે પહેલેથી છેલ્લે સુધી ફંજીસાઇડ, જૈવિકમાં, રાસાયણિકમાં, ખાતરના નિયંત્રણ, આ ફેરફાર આ બધું કરીને આપણે ધારીએ તો એમાં ઘણું બધું ઉત્પાદન વધારે લઈ શકીએ અને બે રીતે રિસ્કી પાક છે, ઉત્પાદનમાં અને ભાવમાં. તો આવી રીતે ડુંગળીના પાકમાં શેડ્યુલ જોઈ અને થોડુંક આપણે ચાલીએ તો આપણને ઉત્પાદનમાં ફેર પડે. આ હતી ડુંગળી વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.